તો હેલો દોસ્તો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને તમે અમારી બધી યુટ્યુબ ફેમિલી મજામાં હશો, સરસ. તો દોસ્તો, આજે ભેંસો ચારવાનો મારો વારો છે. જુઓ, આ બધી ભેંસો આપણી બધી, થોડી ઘણી પેલી બાજુ છે, થોડી ઘણી આ બાજુ છે. તો આજે ભેંસો ચારવાનો આપણો વારો છે. બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, છેલ્લે સુધી. વાત બીજી કે આ અમારી જેતપુર ગામની નદી છે. આમ કમરો આમ કરો, આ નદી છે. બધા બાવળિયા, આ હા હા, હડકાયા બાવળ, બધા હડકાયા બાવળ. અને આજ ભેંસો ચારવાનો મારો વારો મારો આવ્યો. તો દોસ્તો, વિડીયો ગમે તો લાઈક કરજો, ના તમ ગમે ગમે જ બધા. શું હા, શું હલે તારે? આ મારો ટાઈગર છે. આ ભેંસાનો રખેવાળ, ભેંસાના હંગાતના હંગાત પર. આમ જો, હમ જો, પેલી બાજુ હમ જો, આમ જો, આઈ દેખાય આ ટાઈગર, ટાઈગર. તો દોસ્તો, જંગલમાં ફરવું હોય તો આવું સાધન હંગાત જુઓ. ભૂંડ આવો હોય, રોધડો આવે, ભેંસાના હંગાત. બ્રે ઘડી બ્રે લે પાછી. શું હા અંકુડી. આ અમારી ગયડી ભેંસ, બહુ ગયડી થઈ ગઈ, બહુ જૂની છે ભેંસ. આ ભેંસની ઉંમર લગભગ 20 વર્ષ થવા આવી, 20 વર્ષ પાક્કો. તો હવે ઓને ખાલી સેવા જ કરીએ છીએ, હંગાત ફેવરીએ છીએ, ઓને દોતા નહીં, ઓને ખાલી ચાકરી કરીએ છીએ. એના ઉપર એક લાઈટ. પછી પેલી ગાય ઊભી, ગાય, હા, અને પેલી બોકરા લીધેલી ખાઈ જાય.
<laughs> જો મંડી એરિયા ખાઈ જા.
તો દોસ્તો, આજનો બ્લોગ તમને પસંદ આવશે. આજનો બ્લોગ તમને પસંદ આવશે, ખૂબ ખૂબ પસંદ આવશે, પસંદ કરજો. અમારી યુટ્યુબ ફેમિલી 46,000 પાર થવાય છે અને આજે પાર થઈ જાય 46,000. તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મને સપોર્ટ કરજો. તો હવે પછી જ્યાં ભેંસો ચારવા આવે હું એટલે બ્લોગ બનાવે. આ છેલ્લા 2 વર્ષે વારો આવ્યો, 2 વર્ષે, 4 વર્ષે, 4 વર્ષે, આ 4 વર્ષે મારો વારો ભેંસો ચારવાનો આવ્યો.
4 વર્ષે,
ભેંસો ચારવાનો. આ પહેલાં ભેંસો ચારતા તે વખત યુટ્યુબ ચેનલ હોય તો અત્યારે તો 1 મિલિયન પહોંચ્યું હોય. ભેંસાના વિડીયો બનાવી બનાવી એવા નાખો, એવા નાખો, જબર હરખાઈ આવી ગયો. બસ. તો.